75 શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો. ખેતીવાડી અને ગ્રામ વિકાસ એ નવા વ્યૂહની આધારશિલા છે. આ યોજનાના ગાળા દરમિયાન દર વર્ષે ખેતીવાડીમાં આશરે 4 ટકાનો વિકાસ થાય એવું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. ભૂતકાળનો અનુભવ જોતાં આ વિકાસ દર કદાચ વધારે મહત્વાકાંક્ષી લાગે છે, પરંતુ યોજના હેઠળ સરકાર તરફથી જે નાણાં ખર્ચવામાં આવનાર છે તેના 43% જેટલી રકમ ખેતી અને ગ્રામ વિકાસ સાથે સીધો સંબંધ છે તેવા કાર્યક્રમો પાછળ ખર્ચવામાં આવનાર છે તે જોતાં એ સિદ્ધ થઈ શકે એમ લાગે છે. સિંચાઈના વિકાસ પર વધુમાં વધુ ભાર મૂકવામાં આવ્યો છે. 1 કરોડ 70 લાખ હેક્ટર જેટલી વધુ જમીન સિંચાઈ હેઠળ લાવવાનું ઠરાવવામાં આવ્યું છે. એમાંથી 80 લાખ હેક્ટર જમીન મોટી અને મધ્યમ સિંચાઈ યોજનાઓ હેઠળ અને 90 લાખ હેક્ટર નાની સિંચાઈ યોજના હેઠળ લાવવામાં આવશે. સિંચાઈ વિસ્તારના વિકાસ દ્વારા જે સિંચાઈની સગવડો કરવામાં આવી છે તેનો પૂરેપૂરો ઉપયોગ કરવાનો પ્રયાસ કરવામાં આવનાર છે. આના પરિણામે સંકલિત કાર્યક્રમ માટે કુલ 1 કરોડ 32 લાખ હેક્ટર જમીનમાં સિંચાઈની શક્તિની સગવડો થશે. ગામડામાં વિકાસના ફળના સમાન લાભ મળે એટલા માટે જમીન સુધારાના અસરકારક અમલ ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. એમાં ગણોતને લગતા સુધારા, જમીન માલિકીની ટોચ મર્યાદા અને ગ્રામ વિસ્તારોમાં જમીન વિહોણા મજૂરો માટે ઘરથાળની જમીન આપવાની જોગવાઈનો સમાવેશ થાય છે. ફકરો. પશુ ઉછેર, ડેરી ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ અને વન વિકાસ જેવી ખેતીવાડી સાથે સંબંધ ધરાવતી પ્રવૃત્તિઓને પણ વધુ મહત્વ આપવામાં આવી રહ્યું છે. લાંબા સમય સુધી ચાલે તેવી સાર્વજનિક અસ્કયામતો ઊભી કરવા માટે જ નહીં, પરંતુ રોજગારીની તકો ઊભી કરવા માટે પણ કામના બદલામાં અનાજનો કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવી રહ્યો છે.
આ ઉપરાંત સંકલિત ગ્રામ વિકાસના કાર્યક્રમ હેઠળ 3000 વિકાસ ઘટકોમાંથી 2000 વિકાસ ઘટકો નાના ખેડૂતો, અનાવૃષ્ટિવાળા વિસ્તારો અને સિંચાઈ હેઠળના વિસ્તારો વગેરે માટેના ખાસ કાર્યક્રમો અમલમાં છે. એમાં ઘનિષ્ઠ વિકાસના કાર્યક્રમ હાથ ધરવાનું ઠરાવવામાં આવ્યું છે. ફકરો ડિસેમ્બરમાં સંસદ સમક્ષ ઔદ્યોગિક નીતિ અંગેનું નિવેદન રજૂ કરવામાં આવ્યું હતું. એમાં રોજગાર અને વહેંચણીલક્ષી વ્યૂહને અનુરૂપ કુટીર ઉદ્યોગ અને નાના ઉદ્યોગોના અસરકારક વિકાસને વધુમાં વધુ મહત્ત્વ આપવામાં આવ્યું છે. સ્ટોપ.